મહુવા અને જેસર તાલુકામાં ધોધમાર વરસાદના અહેવાલ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના વાઘવદરડા ગામે કડાકા ભડાકા ભારે પવન સાથે ધોધમાર વરસાદ, જેમાં ગામ પંચાયત સરપંચ મહાવીરસિંહ ગોહિલના જણાવેલ મુજબ વાડી વિસ્તારમાં વીજળી પડતા વિક્રમભાઈ ઓઢાભાઈ ગોહિલની માલિકીની ભેંસ મોત થતા ખેડૂત પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. પ્રથમ વરસાદે જ ખેડૂત પરિવાર પર આભ તૂટી પડ્યું. ગામ પંચાયત સરપંચ મહાવીરસિંહ ગોહિલ સહિત તેમની ઘટના સ્થળે દોડી ગયા હતા અને ખેડૂતને આશ્વાસન આપી તંત્રને જાણ કરી હતી. તેમજ ભારે પવનના કારણે અનેક મકાનના પતરા નળિયા સહિત ઉડ્યા હતા અને ઘર વખરી સહિત સામાન પલળી જતા ભારે નુકસાન થયું હતું. વાઘવદરડા ગામના જયવંતસિંહ મસરીભા ગોહિલના મકાનના તમામ પતરા ઉડી જતા ભારે નુકસાન થયું હતું. ઘર વખરી સહિત તમામ માલ સામાન પલળી જતા ભારે નુકસાન. ગામ પંચાયત સરપંચ સહિત ટીમ ત્યાં પણ ઘટના સ્થળે દોડી જઈ તંત્રને જાણ કરી હતી. આમ ચોમાસાના પ્રારંભ થતાં જ મહુવા પંથકના આ ગ્રામ્ય વિસ્તારમાં ભારે નુકસાન થયું હોવાના અહેવાલ. વરસાદનું આગમન થતાં ખુશી સાથે દુઃખ પણ સાથે આવતા લોકોએ આ ખેડૂતોને સાંત્વના પાઠવી હતી. તેમજ નજીકના જેસર તાલુકામાંથી મળતી વિગત મુજબ ભારે ઉકળાટ બાદ ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં બીલા સહિત આસપાસ ગામડાઓમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસી જતા પાણી ભરાયા. જેસર તાલુકાના ખેડૂતોએ જણાવેલ મુજબ વાવણી લાયક વરસાદ વરસી જતા નીચાણવાળા વિસ્તારમાં ખેતરોમાં પાણી ભરાયા હતા અને ભારે તેજ પવન વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.